ઝાડેશ્વર શીતળા માતાના મંદિર પાસે નદી કાંઠેથી પોલીસની ખોટી ઓળખ આપીને મોટરસાયકલ લઈ ગયેલ ઈસમને મુલત ટોલ નાકા પાસેથી રૂપિયા 25,000ના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી એનાલિસિસ કરી ગુનેગારોને શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરેલ હતા. જે દરમિયાન આજરોજ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરનાઓની ટીમના માણસો ભરૂચ મુલત ટોલ નાકા પાસે સીસીટીવી એનાલિસિસ કરી રહેલ હતા. એ દરમિયાન ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસએસ કલમ 204, 319(2) મુજબના ગુનામાં ગયેલ મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 16 CG 2044 સાથે એક ઇસમ ટોલનાકા પાસે આવતા એલસીબી ટીમ દ્વારા સદર ઇસમને ઝડપી પાડી તેની પાસેની મોટરસાયકલ તથા પોલીસની કેપ મળી આવેલ, જેથી મળી આવેલ વસ્તુઓનો કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવો માંગતા પકડાયેલ ઈસમ રજૂ કરી શક્યો ન હતો કે કોઈ સંતોષકારક જવાબ પણ આપી શક્યો ન હતો અને સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે ઝાડેશ્વર નદી કાંઠે ફરતો હતો ત્યારે એક યુગલને નદી કિનારે બેસેલ હતા, તેની પાસે જઈ પોલીસ તરીકેની ઓળખ આપી તેમના પરિવાર વિશે જાણકારી મેળવી તે લોકો પાસેથી રૂપિયા માંગી લીધેલ અને તેની મોટરસાયકલ લઈ લીધેલ હોવાની હકીકત જણાવી હતી. પકડાયેલ ઇસમના કબજામાંથી મળી આવેલ મોટરસાયકલ નંગ 1 તથા મોબાઈલ નંગ 1 મળી કુલ કિંમત રૂપિયા 25,000ના મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પોલીસે રાજાભાઈ બાબુભાઈ બાંભણિયાની અટક કરીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ શહેરમાં રહેતો યુગ હર્ષદભાઈ માછી નામનો યુવક આજથી 2 દિવસ પહેલા એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ ઝાડેશ્વર સર્કિટ હાઉસની પાછળ નદી કાંઠે બેઠેલો હતો. એ દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની આ બંનેની પાસે આવેલો અને એમણે પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા છો એમ કરીને બંનેને ડરાવે ધમકેલા, તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું. તો આ યુગની પાસે 300 રૂપિયા જેટલા હતા, એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી. અને પછી આ યુગ પાસે એક મોટરસાયકલ પણ હતું, તો આ તારું મોટરસાયકલ આપ મને, હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી એ મોટરસાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ રૂપિયા 300 લઈને ભાગી ગયેલો. અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી હતી એ પરત નહીં આવતા આ યુગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં. તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને LCB અને SOG અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી. તો LCBના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી. આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા. આજે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપેલી હતી. એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો, તે મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।